નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે તારીખ 4/1/2024ના રોજની જે ekam kasoti છે તે એકમ કસોટીનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન વિષયની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો જોઈએ એમાં પહેલો સવાલ, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર C2H6 છે, તેમાં તો જવાબ આવશે વિકલ્પ બી, 7 સહસંયોજક બંધ છે. બીજું, બ્યુટેનોનનો 4 કાર્બન ધરાવતું સંયોજન છે, તેમાં ક્રિયાશીલ સમૂહ, તો જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. ત્રીજું, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે, જવાબ આવશે વિકલ્પ બી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પરિપથ દર્શાવતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, આઈઆરનો સ્ક્વેર. પાંચમું, એક વિદ્યુત બલ્બનું રેટિંગ 220 વોલ્ટ અને 100 વોલ્ટ છે. જ્યારે તેને 110 વોલ્ટ ઉપર વાપરવામાં આવે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ ડી, 25 વોલ્ટ. ત્યાર પછી જોઈએ નીચેના વિધાનોના વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, વિદ્યુત પરિપથમાં વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. તો જવાબ આવશે કે વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરના અવરોધો જુદા જુદા હોય છે, તેમજ તેમને જરૂરી પ્રવાહના મૂલ્યો પણ જુદા જુદા હોય છે. વળી તેમનું શ્રેણી જોડાણ કરવાથી બેમાંથી એક ઘટકમાં ભંગાણ પડે તો બીજા ઘટકમાંથી વહેતો પ્રવાહ અટકી જાય છે અને બીજો ઘટક પણ કાર્યરત રહેતો નથી. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. બીજું, ઘર વપરાશના હેતુસર જુદા જુદા વિદ્યુત ઉપકરણો શ્રેણીને બદલે સમાંતર જોડવામાં આવે છે. તો વિદ્યુત ઉપકરણોને સમાંતર જોડવાથી દરેકને એક સમાન વોલ્ટેજ મળે છે, જે પ્રાપ્તિ સ્થાનના વોલ્ટેજ જેટલો જ હોય છે. ઉપરાંત દરેક ઉપકરણને તેના અવરોધ આધારિત પૂરતો વિદ્યુત પ્રવાહ મળે છે. કોઈપણ એક ઉપકરણ બંધ થઈ જાય તો તેની અસર બીજા ઉપકરણો પર થતી નથી. તેથી ઘર વપરાશના હેતુસર જુદા જુદા વિદ્યુત ઉપકરણો શ્રેણીને બદલે સમાંતર જોડવામાં આવે છે. ત્રીજું, ડેકોરેશન માટે વપરાતા બલ્બ હંમેશા સમાંતર જોડવામાં આવે છે. જો ડેકોરેશન માટે વપરાતા બલ્બ શ્રેણીમાં જોડવામાં આવે તો તેમનો સમતુલ્ય અવરોધ વધી જાય છે અને બલ્બની તેજસ્વીતાને અસર થાય છે. સમાંતર જોડાણમાં દરેક બલ્બની તેજસ્વીતાપણું સમાન રહે છે, તેમજ એક બલ્બ ઉડી જાય તો પણ બાકીના બલ્બ પ્રકાશિત જ રહે છે. ચોથું, ટંગસ્ટન ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બમાં એક સુરેખ તારને બદલે તારનું ગૂંચળું વાપરવામાં આવે છે. તો સુરેખ તાર કરતાં તારના ગૂંચળાની સપાટીનું ક્ષેત્રફળ વધુ હોય છે, પરિણામે તે વધુ અજવાળું આપે છે. તેથી ટંગસ્ટન ફિલામેન્ટવાળા બલ્બમાં એક સુરેખ તારને બદલે તારનું ગૂંચળું વાપરવામાં આવે છે. નીચેની સમજૂતી આપો. એમાં વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? કારણ કે ટંગસ્ટનનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું હોવાથી તે ખૂબ ઊંચા તાપમાને પણ પીગળ્યા સિવાય ઉદ્ભવતી ઉષ્મા જાળવી શકે છે. તેથી તે ખૂબ ગરમ થઈ પીગળ્યા સિવાય પ્રકાશનું ઉત્સર્જન કરે છે. વધુમાં ટંગસ્ટનનું લચીલાપણું અને ઊંચા તાપમાને બાષ્પીભવન કરણનો નીચો દર પણ મહત્ત્વનો છે અને ઉપયોગી છે. તેથી બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટન ઉપયોગી છે. બી, વિદ્યુત તાપીય ઉપકરણો જેવા કે બ્રેડ ટોસ્ટર, ઇલેક્ટ્રિક ઇસ્ત્રીના વાહકો શુદ્ધ ધાતુના સ્થાને મિશ્ર ધાતુ કેમ બનાવવામાં આવે છે? તો તાપન સાધનો જેવા કે ટોસ્ટર, વિદ્યુત ઇસ્ત્રી, કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુ બનાવવાને નીચેના મુજબ છે. મિશ્ર ધાતુ દાખલા તરીકે નિક્રોમની અવરોધકતા તેની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. મિશ્ર ધાતુઓ ઊંચા તાપમાને હોય છે. અને ત્રીજું, મિશ્ર ધાતુનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય છે. ત્યાર પછી જોઈએ નીચેના માંગ્યા મુજબના જવાબ લખો. એમાં પહેલું, કાર્બન અને તેના સંયોજકતાનો ઉપયોગ મોટાભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો જ્યારે કાર્બનનું હવા અથવા તો ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. જ્યારે કાર્બન અને તેના સંયોજનોનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્મા જરૂર પડતી નથી. તેથી કાર્બન અને તેના સંયોજનો બળતણ તરીકે ઉપયોગી થાય છે. કઠિન પાણીમાં સાબુનો ઉપયોગ કરવાથી થતા ફીણનું નિર્માણ સમજાવો. તો કઠિન પાણી કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો ધરાવે છે, જે સાબુના અણુ સાથે સંયોજાય કેલ્શિયમ અને મેગ્નેશિયમના સફેદ અવક્ષેપ બનાવે છે, જેને સ્કમ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, ત્યાર પછી ત્રીજું, ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? તો શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને શ્રેણીમાં જોડવા અવ્યવહારુ છે, કારણ કે બંને સારી રીતે કામ કરે એટલા માટે તેમને તદ્દન જુદા જુદા મૂલ્યના વિદ્યુત પ્રવાહો જરૂરી છે. શ્રેણી જોડાણમાં કોઈ એક ઉપકરણમાં ભંગાણ પડે તો પરિપથ ખુલ્લો થઈ જાય છે અને બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય છે. શ્રેણી જોડાણમાં માત્ર એક જ કળ હોવાથી દરેક ઉપકરણને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ ન કરી શકાય. શ્રેણી જોડાણમાં દરેક વિદ્યુત ઉપકરણને સમાન વોલ્ટેજ મળતો નથી, કારણ કે ઉદ્ગમના વોલ્ટેજ દરેક ઉપકરણ વચ્ચે વહેંચાયેલા હોય છે. પરિણામે દરેકને ઓછા વોલ્ટેજ મળતો હોવાથી તે યોગ્ય રીતે કાર્યશીલ રહેતા નથી. વિદ્યુત પ્રવાહના વહન માટે મોટાભાગે તાંબા અને એલ્યુમિનિયમના તારનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? કારણ કે તાંબા અને એલ્યુમિનિયમની અવરોધકતા ખૂબ ઓછી હોવાથી તેમાં ઉષ્મા રૂપે ઉર્જાનો ઓછો વ્યય થાય છે. ચાંદી કે બીજી ધાતુની સરખામણીમાં તાંબુ અને એલ્યુમિનિયમ સહેલાઈથી અને સસ્તામાં ઉપલબ્ધ થાય છે. તે તન્ય ધાતુ હોવાથી તેમાં સરળતાથી તાર બનાવી શકાય છે. તેથી વિદ્યુત વહન માટે તાંબા કે એલ્યુમિનિયમના તાર વાપરવામાં આવે છે.